આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભામિની કંસારા. આવો જાણીએ આજના મુખ્ય સમાચાર.
નાગરિક સંરક્ષણ દળ તથા ગુજરાત હોમગાર્ડ વડી કચેરી દ્વારા ઓગણએંસીમી સ્વતંત્રતા દિવસની ઉજવણી લાલ દરવાજા હોમગાર્ડ ભવન ખાતે યોજવામાં આવી હતી, જેમાં સિવિલ ડિફેન્સના Director of General I P S Shri Manoj Agarwal સાહેબ, સિવિલ ડિફેન્સના એસપી શ્રી શ્રીપાલ સેસવા સાહેબ તેમજ ડીવાયએસપી શ્રી એ એ શેખ સાહેબ તેમજ હોમગાર્ડના કમાન્ડન્ટ શ્રી કુમાર પટેલ અને સ્નેહલ પટેલ સાથે એસએસઓ શ્રી મનીષભાઈ ત્રિવેદી સાહેબ સાથે નાગરિક સંરક્ષણ દળના ચીફ વોર્ડન બાબુભાઈ ઝડફિયા અને હોમગાર્ડ અને સિવિલ ડિફેન્સના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. જેમાં સૌ પ્રથમ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ત્યારબાદ હોમગાર્ડના જવાનો દ્વારા હથિયારધારી પરેડ સાથે સિવિલ ડિફેન્સ અને હોમગાર્ડના જવાનો દ્વારા ત્રણ ત્રણ પ્લાટૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રપતિ ચંદ્રક મેડલના વિજેતા ડેપ્યુટી ચીફ નીતિન ત્રિવેદી અને મહિલા વિંગના ચીફ વોર્ડન રંજીતા કૌરને રાષ્ટ્રપતિ ચંદ્રક એનાયત કરવામાં આવ્યા હતા. સાથે બાબુભાઈ ઝડફિયા, પાર્થ રાણા, ભાણજી સોલંકી, જનકસિંહ ગોંડલિયા, મોઇન ખાન પઠાણ, હેતલ પોતાર, લક્ષ્મણસિંહ ગોહિલ અને મયુર જેઠવાને ડીજી ડિક્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે તમામ પ્લાટૂનના ઇન્ચાર્જને ટ્રોફી એનાયત કરી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે પરેડમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક ને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ જયેશ વેગડા અને બ્રિજેશ શાહના નેતૃત્વ હેઠળ ક્યુઆરટીની એક મોકડ્રીલનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સિવિલ ડિફેન્સનું પરેડનું પ્લાટૂન તૈયાર કરવામાં શ્રી હર્ષદભાઈ નાયકનો મહત્વનો ફાળો રહ્યો હતો. આમ સ્વતંત્રતા દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક લાલ દરવાજા હોમગાર્ડ ભવન ખાતે યોજવામાં આવી હતી. Star News Gujarati Live, Ahmedabad.
Independence Day, સ્વતંત્રતા દિવસની શુભ વેલા મેં હું આજે ઉપસ્થિત તમામ હોમગાર્ડ, જીઆરડી, સિવિલ ડિફેન્સના અધિકારીગણ, તમામ વોલન્ટિયર્સ અને બીજા પધારેલા મીડિયાના મિત્રો અને સાથે આવેલા તમામ ફુલકાઓને શુભેચ્છા પાઠવું છું. આજે સવારે જ્યારે ઉન્યાસીમી વાર લાલ કિલ્લે સે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપના ધ્વજારોહણ કરા, ત્યારે જો ગર્વની લાગણી અમે બધામાં થઈ છે, એની હું વર્ણન કરતા આપને આનંદ વિરમું છું.
ખરેખર એ આઝાદી મેળવવા માટે અમારે સ્વતંત્રતા સેનાનીઓએ ઘણી બધી મહેનત કરી હતી અને આપણે બધાને ખબર છે, બલિદાન પણ બસો વર્ષથી ગુલામી સે બહાર લાવવામાં ઘણા બધા બલિદાન પણ આપ્યા હતા. બીજા બધાના નામ લેવાની જગ્યાએ ફક્ત હું ગુજરાતના બે આપણે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો અને આપણે સરદાર પટેલજીનો યાદ કરું છું. આ બેના માર્ગદર્શન હેઠળ આપણે ભારત દેશને જ્યારે આઝાદી મિલી ત્યારે અમે બધા જ્યારે યુનિફોર્મ ફોર્સેસવાળા છે, અમે બધાને ખબર છે આઝાદીનો મહત્વ શું હોય છે. ફરી સે એ બધાને યાદ કરીને હું એ તમામને વંદન પણ કરું છું અને આજે આપણે ભારત આઝાદ ભારતમાં ગર્વની લાગણી વ્યક્ત કરીએ છીએ કે આજે જ્યારે દુનિયામાં જ્યારે અમે આઝાદી મળી હતી, અમે ઘણા પાછળ હતા, લેકિન આજને ભારતની ઇકોનોમી દુનિયામાં ત્રીજે નંબર પે આવવાની તૈયારીમાં છે. અમેરિકા, ચીન પછી હવે ભારતનું નામ લેવામાં આવે છે અને આપણે બધાને ખબર છે કે જે પ્રમાણે વિકાસ આપણે થઈ રહ્યો છે, માનનીય પ્રધાનમંત્રીજીના વડપણ હેઠળ જે પ્રમાણે વિકાસ ભારતનો થઈ રહ્યો છે, ચોક્કસ વિશ્વાસ છે કે ભારત એક વિશ્વગુરુ બનીને આગળ આવી રહ્યા છે અને એ બધાના આપણે અહીંયા ભારતવાસી હોવાના અમે બધાના ગર્વની અનુભૂતિ થાય છે. એને સાથ સાથ આપણે બધા જાણીએ છીએ કે ગુજરાતને ગ્રોથ એન્જિન તરીકે ગણવામાં આવે છે અને જે પ્રમાણે ગુજરાતનો વિકાસ થઈ રહ્યા છે એને અનુસરણીને બીજા બધા રાજ્ય પણ કરી રહ્યા છે. ગુજરાતમાં ચાહે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથની વાત કરીએ, ચાહે પછી હમણાં સોલરમાં પણ નંબર વન આવી ગયા છે, ત્યારે કે ગ્રીન એનર્જીની વાત કરીએ, સાથે સાથે નવી ટેકનોલોજીની વાત કરીએ તો જ્યારે દુનિયાને ખબર છે કે આજે ટેકનોલોજીનો યુગ છે, એમાં સેમિકન્ડક્ટર ચિપની અગત્યતા રહે છે. આ સેમિકન્ડક્ટર ચિપ બનાવવાનો મૂળ હવે ગુજરાતમાં ચાલુ થઈ રહ્યા છે, તો એ બતાવે છે કે ગુજરાત ભવિષ્યનો વિચાર કરીને આગળ વધી રહ્યા છે. એમાં ખાસ કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીને આપણે યાદ કરીએ છીએ, જે હવે ગુજરાતમાં ફક્ત ઇન્ડિયાના ગ્રોથ એન્જિન તરીકે નહીં આગળ લાવી રહ્યા છે, સાથે સાથે વર્લ્ડ લેવલના સ્પોર્ટ્સના ટુર્નામેન્ટ પણ હવે અમદાવાદ આવવાની તૈયારી છે. ગુજરાતમાં એ બધા ટુર્નામેન્ટ આવે, આપણે લીએ બહુ આનંદની વાત છે. World Police and Fire Games, જેમાં ચાલીસ હજાર પાર્ટિસિપન્ટ ભાગ લે છે, એ હવે બે હજાર ઓગણત્રીસમાં ગુજરાતના અમદાવાદ શહેરમાં આવવાની મંજૂરી થઈ ગઈ છે. એ બહુ આનંદની વાત છે.
સાથે સાથે કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની પણ વાત હમણાં તૈયારી છે કે શાયદ એ પણ ગુજરાત અમદાવાદમાં આવશે. આ ઉપરાંત ઓલિમ્પિક, જે આપણે જાણીએ છીએ કે ઓલિમ્પિક સબસે અગત્યની સ્પોર્ટ્સ ગણવામાં આવે છે, ઓલિમ્પિક્સની પણ તૈયારી અમદાવાદ બે હજાર છત્રીસમાં લાવવાની તૈયારી આપણે કરી રહ્યા છે અને એને માટે આગળ સરકાર પણ પ્રયત્નશીલ છે. ખાસ કરીને આપણે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબ જાતે સ્વિટ્ઝરલેન્ડ જઈ પ્રયત્નશીલ છે કે એને અહીંયા લાવી દઈએ. જ્યારે વિકાસ નવા નવા પાયદાન આપણે ઊંચા લાવી રહ્યા છે ગુજરાતમાં, એના મૂળમાં છે શાંતિ, સ્મૃતિ, અને શાંતિ લાવવામાં મુખ્ય ભાગ જે બજાવે છે એ અમારા યુનિફોર્મ ફોર્સીસના તમામ અધિકારી અને વોલન્ટિયર ફોર્સીસ ગણાવે છે. મને આ બધા શાંતિ સલામતી માટે આપે હોમગાર્ડ, જીઆરડી અને સિવિલ ડિફેન્સના સભ્યો જે મહેનત કરીને આગળ લાવી રહ્યા છો એ ઘણી સરાહનીય વસ્તુ છે. આપણે બધાને ખબર છે કે લોકોની જાનમાલની રક્ષા કરવા માટે રાત્રે જે મૂળ પહેરા આપે છે એ અમારા હોમગાર્ડ, જીઆરડીના સભ્ય છે. અને આપણે એક એક પ્રકરણની ચર્ચા નહીં કરીએ, પણ ઘણી બધી જગ્યાએ ગુનાને શોધી કાઢવા માટે પણ અને લોકોની રક્ષા કરવા માટે પણ જે પ્રમાણે હોમગાર્ડ, જીઆરડીના સભ્ય કામ કરી રહ્યા છે એ મને એ લોકોના પ્રમુખ તરીકે ઘણા આનંદની લાગણી થાય છે. હમણાં અમદાવાદનો એક કિસ્સા મને યાદ આવે છે, જ્યારે એક અગ્નિના આગ લાગી ગઈ હતી ચોથે પાંચમે માલે પર અને ત્રીજે માલે પર હોમગાર્ડના સભ્ય જઈને ત્રણેક લોકોની જાન બચાવી. જાતે હોમ ફાયર બ્રિગેડ હોવા છતાં પણ સબસે આગળ વધીને એને જાન બચાવી. એ બતાવે છે કે હોમગાર્ડ, જીઆરડી અને સિવિલ ડિફેન્સના માણસો કેવા દિલ સાથે મહેનત કરે છે. આપણે અધિકારીઓને હું ખરેખર દિલસે આભાર પણ માનું છું અને એ લોકોનો શાબાશી પણ આપું છું, જે પ્રમાણે એ તમારે આપણે તમામ હોમગાર્ડ, સિવિલ ડિફેન્સના અને જીઆરડીને આગળ લાવી રહ્યા છે. એ આપણે એ લોકોને ઘણા બધા કીર્તિમાન થોડા સમયમાં હાસિલ કર્યા છે. જે કોન્ફરન્સ વર્ષો સે નહીં થઈ થઈ રહી હતી એ ઉન્નીસ વર્ષ પછી આપણે ગુજરાતના તમારે લોકોના લીધે કરી બતાવી છે નેશનલ લેવલની કોન્ફરન્સ. તમારે લોકો પે ઇતના આપણે વિશ્વાસ રાખીએ છીએ કે બે દિવસના ટૂંકા સમયના આદેશ હોવા છતાં પણ બે હજાર હોમગાર્ડને ટ્રેન સે યહાંથી હરિયાણા પહેલી વાર મોકલવામાં આવી ગયા.
એ ત્યારે શક્ય છે જ્યારે અમારે ટીમ વર્કમાં વિશ્વાસ રાખીએ છીએ. અને સાથ સાથ મને ઓપરેશન સિંદૂર વિશે પણ કહેવાની ઘણી લાગણી થાય છે, કેમ કે આજે અમે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. આજથી ત્રણ મહિને અગાઉ કમનસીબે આતંક આતંકવાદીઓને પહેલગામમાં જે હમલા કર્યા હતા, જેમાં દુઃખ સાથે કહેવામાં આવે છે કે ધર્મ પૂછીને લોકોને, પુરુષોને મારવામાં આવેલા, કોઈના પિતાને, કોઈને પતિને મારવામાં આવેલા. ત્યારે એકસમ થઈ ગુજરાતને જે કરી બતાવે છે, ગુજરાતમાં જે સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર્સ, હોમગાર્ડના વોલેન્ટિયર્સ, એ લોકોને બાવન વર્ષ પછી જ્યારે બ્લેકઆઉટ કરવાની જરૂરત પડી, સબસે આગળ વધે વધીને બધાને સમાજમાં લાવીને જે બ્લેકઆઉટ કરીને બતાયા સાતમી મેના રોજ, એ ખરેખર સરાહનીય છે. ઘણા બધા પ્રજા આજે ભારતને યુવાન દેશ ગણવામાં આવે છે, કેમ કે એવરેજ એજ ઓછી છે. બાવન વર્ષ પછી એ બ્લેકઆઉટ કરવામાં આવેલા, એનો મતલબ છે કે પચાસ ટકા કરતાં વધારે લોકોને ખબર પણ નહીં હતી બ્લેકઆઉટ શું હોય છે. ત્યારે તમે બધાને લોકોને જાણકારી પણ આપી અને મહેનત કરીને જે સહભાગી બના, એમાં રાજ્ય સરકારના ઠેઠ મુખ્યમંત્રી, રાજ્ય મંત્રીશ્રી બધાને એને એપ્રિશિએટ કર્યા છે. આ ઉપરાંત પાકિસ્તાનને સબક શીખવાડવા માટે ત્રણેક દિવસ ઓપરેશન સિંદૂર કરવામાં જે આવેલા, એમાં પણ તમામ શહેરના સિવિલ ડિફેન્સ વોલન્ટિયર્સ છે, હોમગાર્ડ, બધાને આગળ વધીને ત્રણ દિવસ જે સારી કામગીરી કરી, તમામ કલેક્ટરશ્રી એને એપ્રિશિએટ આજે પણ કરે છે. મને તમે જણાવતા આનંદ થાય છે, એના ભાગરૂપે બોર્ડર કચ્છના એસપી શ્રીએ આર્મીના હેડ ચીફ ઓફ આર્મી સ્ટાફે આજે મેડલ પણ આપ્યા છે કે તમે અમારે ઓપરેશન સિંદૂર में સહભાગી બના. ખરેખર પાયામાં તો તમે બધા સહભાગી બના છો. મને સાથે સાથે જણાવતા આનંદ થાય છે કે જે ઉત્સાહ ઉમંગ સાથે હવે સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર્સ અમારા વધી રહ્યા છે, એ ગુજરાત માટે ઘણી સરાહનીય વસ્તુ છે. અગાઉ આપણે જાણીએ છીએ કે દસ સે અગિયાર હજાર વોલેન્ટિયર્સ નોંધાયેલા હતા સિવિલ ડિફેન્સમાં અને એક્ટિવ તો ચારથી પાંચ હજાર જેવા હતા. લેકિન ઓપરેશન સિંદૂર પછી જે દેશભક્તિ કી ભાવનાના ભાગરૂપે સિવિલ ડિફેન્સમાં લોકોને નોંધણી કરવા જોડાયા છે, એ આજે એકત્રીસ હજાર કરતાં પણ વધી ગયા છે.
અને મને જણાવતા આનંદ થાય છે કે ટોટલ અગિયાર જિલ્લા સિવિલ ડિફેન્સ જિલ્લા તરીકે ગણવામાં આવતા હતા, લેકિન હવે રાજ્ય સરકારે નોટિફિકેશન કરી આપ્યા છે કે હવે તમામ જિલ્લા, ગુજરાતના તમામ જિલ્લા civil defence volunteer civil defence district તરીકે ગણવામાં આવશે. હમણાં મને તમામ હોમગાર્ડ કમાન્ડન્ટશ્રીઓને પણ આભાર વ્યક્ત કરું છું કે એ બધા સિવિલ ડિફેન્સ ન હોવા છતાં પણ આજે ભૂમિકા બજાવી રહ્યા છે સિવિલ ડિફેન્સની પણ. અને જે પ્રમાણે તમારી ટ્રેનિંગ માટે આજે તમે આગળ વધી રહ્યા છો, આપણે માસ્ટર્સ ટ્રેનિંગ પણ આપી દીધી છે. હવે ટ્રેનિંગ મોટા પાયે કરવામાં આવશે, કેમ કે વોલન્ટિયર્સની સંખ્યા વધી છે. મને ચોક્કસ વિશ્વાસ છે કે ગુજરાતના ભવિષ્ય તમારે તમામ વોલન્ટિયર સિવિલ ડિફેન્સના હશે કે હોમગાર્ડના હશે, એ બધાને સાથ મળીને આગળ વધશે. અને જે પ્રમાણે આપણે આગળ આપણે પરસેપ્શન લઈ રહ્યા છે કે ગુજરાતનો વિકાસ વર્લ્ડ લેવલ પર નંબર વન બનવાની તૈયારી છે, એમાં તમારે લોકોની ભૂમિકા ખરેખર સરાહનીય રહેવાની છે. જે પ્રમાણે તમે વોલન્ટિયર્સ તરીકે ટૂંકા સમય અગાઉ જ્યારે સાબરમતી નદીની સફાઈ કરવામાં પણ આવેલી, તમે મોટા પાયે સામને સામે જે વોલન્ટિયર્સ કરીને એની સફાઈમાં ભાગે ભાગદારી બજાઈ છે, એ ખરેખર કાબિલે તારીફ છે. આજે અમે ટેકનો ટેકનોલોજીના યુગમાં રહીએ છીએ. એ લોકોના વોલન્ટિયર્સને ભાગીદાર બનાવવા સાથે ટ્રેનિંગમાં શું ટ્રેનિંગ લીધી છે, વિસ્તારમાં કોણ સે વિસ્તારમાં સ્પ્રેડ આઉટ રહેશે, એ બધી વસ્તુ આમાં કરવામાં આવેલી છે. અને કેમ કે આપણે ખબર છે, બે હજાર નવમાં કાયદામાં સુધારા પછી સિવિલ ડિફેન્સ ફક્ત આ ઇમરજન્સી સિચ્યુએશન ઉપરાંત પ્રાકૃતિક આપદામાં પણ ભાગીદાર ભાગદારી બજાવવાની છે. એમાં જ્યારે કોઈને વિસ્તારમાં કોઈ આગજનીનો બનાવ બને યા પછી કમનસીબે કોઈ વાવાઝોડા આવી જાય યા બીજા કોઈ વસ્તુ જો ગુજરાતમાં બને છે, એમાં કોઈ આપદા બનશે, એમાં સમયસર નજદીકના સિવિલ ડિફેન્સ વોલન્ટિયરને એસએમએસ પહોંચી જશે કે તમે આ જગ્યા પર આ સહકાર માટે પહોંચી જાઓ. અને સિવિલ ડિફેન્સ વોલન્ટિયર અલગ અલગ છ પ્રકારની વસ્તુ બનાવે છે. એમાં બાર વસ્તુ હોય છે, લેકિન છમાં ફાયરના લીધે સેલ્વેજ સિસ્ટમ, કમ્યુનિકેશન, તો જે પ્રકારની વસ્તુની જરૂર છે, જે પ્રકારની ટ્રેનિંગના એક્સપર્ટ છે, એ પ્રમાણે એને મેસેજ જશે. એ પણ ઘણા ઉપયોગી રહેવાનો છે. આજે મને જણાવતા આનંદ થાય છે કે ગઈકાલે પ્રેસિડેન્ટ પોલીસ મેડલ આપણે કચેરીના ચાર લોકોને મળ્યા છે. ચારમાં સે ત્રણ સિવિલ ડિફેન્સ ના સુરત અને અમદાવાદના અધિકારી છે અને જે લોકોને મેડલ રાષ્ટ્રપતિશ્રીનો મળે છે એ બધાને હવે હું અભિનંદન પાઠવું છું. અને સાથ સાથ જે પ્રમાણે તમે બધા મહેનત કરીને રાષ્ટ્રભક્તિની ભાવના ઉજાગર કરી રહ્યા છો અને દેશપ્રેમ, સાચા દેશપ્રેમ એવું છે કે પોતાનું કર્તવ્ય મહેનત ઓર શ્રદ્ધા અને ડિસિપ્લિન સાથે બજાવો.
મને ચોક્કસ વિશ્વાસ છે કે દેશની સુરક્ષા અને રાજ્યની સુરક્ષા માટે તમે જે બલિદાન હમણાં સુધી તક આપ્યા છે, આગળ પણ આના કરતાં સારી રીતે બજાવશો અને જે નામ આજે હોમગાર્ડ સિવિલ ડિફેન્સને પ્રાપ્ત કર્યા છે ગુજરાતમાં, એનું નામ ઓર આગળ વધારશો એવી શુભેચ્છા, શુભકામના સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.